નમસ્કાર ખેડૂત મિત્રો, annadata યુટ્યુબ ચેનલની અંદર હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ આપણે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરતા હોઈએ. ત્યારે મિત્રો આજે આપણે એક એવા જ ખેડૂત પુત્રને મળવું છે કે એમણે જે છે એ કૃષિ વૈજ્ઞાનિકો અને કહેવાય કે કૃષિ તજજ્ઞો પાસેથી એ માહિતી મેળવી અને પોતાનું જીરું જે છે ને એ ખૂબ સરસ મજાનું જે છે બનાવ્યું છે. ત્યારે એમની પાસેથી આજે આપણે મિત્રો જાણવાનો પ્રયત્ન કરશું કે એમણે આવા કઈ ટ્રીટમેન્ટ કરી છે કે જેથી કરીને એ બીજા ખેડૂત મિત્રો પણ જે છે એ અનુકરણી રીતે એ બનાવી શકે. તો સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
કૃપાલ કોરાટ,
કૃપાલભાઈ કોરાટ. ગામ તમારું?
ખંભાળિયા, ભેસણ,
ખંભાળિયા. તાલુકો? તાલુકો ભેસાણ. તમારો મોબાઈલ નંબર?
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
સરસ. કોરાટભાઈ, હવે તમે જે છે એ જ્યારે ખેતી જે છે એ જ્યારે સંભાળી રહ્યા છો ત્યારે હાલ જીરાના પાકની અંદર એ કહેવાય કે કઈ કઈ જાતના જે છે એ તમે પ્રયોગો આની અંદર કર્યા છે એમ?
આમ અમે ઘણી જાતના પ્રયોગો કરે, જો કે આમ તો આપણે વાવેતર કરતા હોય એ રીતના જ કર્યું છે, પણ એવી જ રીતના ઊભો છોડ ન થાય ને ડાળીઓની ફૂટ થાય એના માટે એક એક્સ્ટ્રા પ્રોસીડ કરીને નામ પ્રોસીડ કરીને દવા આવે એનો સ્પ્રે કરેલો છે.
હા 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 પ્રોસીડ શું છે?
પ્રોસીડ એ પ્યોર ફુલવિક એસિડ છે.
મિત્રો, ફોલિક એસિડ જે છે આપણે બધાને ખ્યાલ છે કે ફોલિક એસિડ જે છે એનું કામ ડાળીની સંખ્યા વધારવાનું છે, ફૂટ જે છે એ વધારે પાડવાનું કામગીરી.
સંખ્યા વધુ.
મિત્રો, તમે આની અંદર ફૂટ જોઈ રહ્યા છો કે જે એક્સ્ટ્રા જે છે એ ઓર્ડિનરી જીરું એ મિત્રો આ એ આપણે કહીએ ને પ્રોસીડ છે એ બની રહ્યું છે. પ્રોસીડનું પ્રમાણ કેવી રીતનું હોય છે અને એનું વાપરવાની રીત કેવી રીતની હોય?
પ્રોસીડનું પ્રમાણ પંપે પચીસ ગ્રામ, પચીસ ગ્રામ અને અઢી વીઘે એને પ્રોસીડનો અઢીસો ગ્રામનો છંટકાવ કરવાનો, અઢીસો ગ્રામનો.
એક પંપમાં પચીસ ગ્રામ. હા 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 બરાબર. અઢી વીઘામાં અઢીસો ગ્રામ. બરાબર છે. કેટલા છંટકાવ એની જરૂરિયાત પડે એમ?
આમ તો એ ગમે પાકમાં ગમે ત્યારે ચાલે, પણ એના બેથી ત્રણ વાર છંટકાવ કરવાનો.
હા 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 બેથી ત્રણ વખત છંટકાવ કરીએ તો ચોક્કસ જે છે ફાયદો થાય છે. આની અંદર કેટલા છંટકાવ આવ્યા છે?
આની અંદર અત્યારે મેં બે છંટકાવ કરેલા છે, થઈ ગયા છે.
બે છંટકાવ થઈ ગયા છે. બરાબર છે. હવે આની અંદર જે છે એ આ શરમીને એવું ન લાગે એના માટેના કેવા પગલાં ભરવાના છે?
ચરમીને એવું ના લાગે એના માટે આપણે ગેલેલિયો આવે ફૂગનાશક તરીકે ગેલેલિયોનો ઉપયોગ કરવાનો.
હા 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 હા
સાથે સાથે સ્ટેપઅપ કરીને એક દવા આવે જે ફૂલની સંખ્યા વધારે, દાણાની સાઇઝ વધારે, દાણાને ભરાદાવ કરે, એવો એ રીતના સ્ટેપઅપનો ઉપયોગ પણ કરેલો છે,
હમ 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 મિત્રો, ગેલેલિયો અને સ્ટેપઅપ એનો છંટકાવ જે છે એ કરવાનો છે અથવા તો એક કર્યો છે.
કર્યો છે.
મિત્રો, ગેલેલિયો જે છે એ આપણે બધાને ખબર છે કે કાળીયો શરમી જે છે એ ન લાગે એના માટે જે છે એ જીવતદાન, જીરાનો જીવતદાન જો કોઈ દેતું હોય તો એ ગેલેલિયો છે. અને મિત્રો, વધારેમાં વધારે જે છે એ ફાલ વધારે બે વધારે જે છે દાણામાંથી કહેવાય કે છોડનો જે દાણો છે એ દાણામાંથી એટલે કે ફૂલમાંથી દાણો બંધાવવાની ક્રિયા જે છે ઝડપથી કરે અને ફૂલને ખરતું અટકાવે અને દાણો જે છે એની સંખ્યા એટલે કે ફૂલની સંખ્યા વધારે. આ કામ એ સ્ટેપઅપનું છે. સ્ટેપઅપ જે છે એનું પ્રમાણ કેવી રીતનું રાખે?
એનું પ્રમાણ પચીસ એમએલ પંપે, પચીસ એમએલ.
એક પંપમાં પચીસ એમએલ, બરોબર. આ સ્ટેપઅપ મારવાથી ખેડૂતોને શું ફાયદો થશે?
સ્ટેપઅપ મારવાથી ખેડૂતોને ફૂલની સંખ્યા વધશે, સાથે ભરાવદાર દાણો થશે, દાણાનો વજન વધશે.
હા, એનું મોંઘું કેટલું આવે છે?
ને એ સાવ સસ્તું છે, પાંચસો એમએલની બોટલના છસો રૂપિયા ભાવ છે, ત્રીસ રૂપિયાનો તમને પંપ પડે.
બરાબર, ત્રીસ રૂપિયાની અંદર જે છે એ રિઝલ્ટ મળે છે એવું નક્કી ગણીએ.
ત્રીસ રૂપિયામાં ખેડૂતોને પૂરતું રિઝલ્ટ મળે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે કુણાલભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી છે કે ભાઈ સ્ટેપઅપ જે છે એ છોડનું જે છે એ ઉત્પાદન વધારવાની ક્ષમતા દસથી માંડીને પચીસ ટકા સુધીનું ઉત્પાદન જે છે એ આપણે વધારી શકીએ છીએ. ગેલેલિયો નાખીએ તો ગેલેલિયોથી જે છે એ કાળીયો ચરમી જે છે એનાથી આપણે રક્ષણ મેળવી શકીએ. અને પ્રોસીડની વાત જે છે ભાઈ દ્વારા જે છે કરવામાં આવી છે કે પ્રોસીડ જે છે એ એક ફોલિક એસિડ છે. ફોલિક એસિડ એની અંદર જે છે એ અઢાર ટકા જે છે એ ફોલિક એસિડ એ આપવામાં આવ્યું છે, જે પ્યોર ફોલિક એસિડ છે કે જેથી કરીને ડાળીની સંખ્યા, બરાબર, ડાળીની સંખ્યા વધે છે અને સાથે સાથે એની કહેવાય કે ફૂટ જે છે એ જોરદાર પડે છે. અત્યારનો સમયગાળો જે છે એ જીરાની અંદર એ કહેવાય ને કે ભાઈ એ આમ કહેવાય પિંક સમયગાળો છે એ ગણી શકીએ. તો જે મિત્રોને જે છે એ ડાળીની સંખ્યા જે છે આમ જીરું ગમતું ન હોય, હજી આમ કેમ ફૂટ્યું બરોબર ન હોય, આ સાલ જેવો હવે જે છે એ થોડોક માહોલ બનતો જાય છે શિયાળાનો, અત્યાર સુધી તડકાના રાઉન્ડમાં ના કારણે આવું નહોતું બની શકતું. પણ મિત્રો ભાઈએ જે છે એનો ઉપયોગ કરેલો તો એને જે છે ખૂબ સરસ મજાનું એ ફૂટ તમે એમાં જોઈ રહ્યા છે, તો ખૂબ સરસ મજાનું જે છે રિઝલ્ટ એ આપણને આ પ્રોસીડથી મળી રહી છે. સાથે સાથે મિત્રો જે મિત્રોએ પાણી મૂકી દીધું છે, પાણી જે છે એ આપવાના નથી કોરાલભાઈ, તો એ અમે ભલામણ કરીએ છીએ, જે કિસાન સફર દ્વારા પણ ભલામણ કરવામાં આવી છે કે વરદાન પ્લસ, એ વરદાન પ્લસ જે છે એનો ઉપર જે છે એ છંટકાવ એક પંપમાં પચીસ ગ્રામ નાખીને જો કરી દેવામાં આવશે તો એનાથી જે છે એ એને પોષણ જે સીવીડ છે એની અંદર સો ટકા સીવીડ આવે છે, તો જેથી કરીને સીવીડ આવવાથી એ છોડને જરૂરી પોષક તત્વો જે છે એ તમામ પોષક તત્વો એને મળી જશે. એટલે જે પોષણ જે છે એ જમીનમાંથી તો છોડ લેશે જ, પણ પાન દ્વારા પણ જે છે એ છોડ લેશે, જેથી કરીને છોડનો જે કહેવાય કે એને જરૂરી પોષક તત્વો પૂરા પ્રમાણમાં મળી રહે, જેથી કરીને છોડનો વિકાસ સારો થશે અને દાણો જે છે એકદમ ભરાવદાર અને લાઇટવાળો થશે. બજારની અંદર જે છે એની કિંમત બીજા કરતાં આપણે કહેવાય કે પાંચ દસ રૂપિયા ઊંચા મળે આવી ક્વોલિટીનું બની શકશે. કોરાટભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે અને તમે જે મહેનત કરી છે એ અમારા ખેડૂત મિત્રોને ઉપયોગી બને એના માટે આપનો ફરીવાર પણ નંબર એક આપો.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
મિત્રો આ કુણાલભાઈનો નંબર છે, એમની પાસેથી જે છે વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.